નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું.
નવા પ્રોજેક્ટની સાથોસાથ રાજ્યની મુખ્ય સંપત્તિઓ જેમ કે બીચીસ, હિલ સ્ટેશન, હાઉસબોટ્સ અને બેકવોટર સેગમેન્ટ મુલાકાતીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બની શકે. કેરળની યુનિવર્સલ ટુરિસ્ટ અપીલ પ્રવાસીઓ માટે houseboat, Karva state placement visit, jungle lodge, homestay, આયુર્વેદિક આધારિત વેલનેસ સોલ્યુશન, એડવેન્ચર એક્ટિવિટી, ગ્રામીણ વિસ્તારો અને લીલીછમ પહાડીઓ પર ટ્રેકિંગ જેવા વિવિધ અનુભવો મળશે. આમ કેરળમાં ટુરિઝમ પ્રત્યે આકર્ષણમાં 2.5 ટકાનો વધારો જોવા મળ્યો છે. કેરળ માટે સમાન રૂપથી આશ્ચર્ય કરનારી વાત છે કે આંતરરાષ્ટ્રીય પ્રવાસીઓના આગમનમાં વધારો થયો છે, જે 2025 સુધીમાં કોવિડ પહેલાના સ્તરે પહોંચવાની અપેક્ષા છે. આ અંગે વાત કરતા ટુરિઝમ મંત્રી શ્રી પી.એ. મોહમ્મદ રિયાસ કહે છે કે, હવે અમારું ફોકસ દરિયા કિનારે, બેકવોટર અને હિલ સ્ટેશનો સુધી સીમિત રહેશે નહીં. અમે કેરળની પ્રતિષ્ઠાને તમામ સિઝનમાં મેઝબાની માટે અનુકૂળ બનાવવાની દિશામાં નવી પહેલ કરી રહ્યા છીએ. નવી ઓફરોમાં વહેલી ટુરિઝમનો સમાવેશ કરવામાં આવ્યો છે, જેમાં ગેમ ચેન્જર તરીકે ગણવામાં આવી રહ્યું છે. પ્રોજેક્ટ સ્કાય ઇનિશિયેટિવનો ઉદ્દેશ્ય રાજ્યના ટોચના પર્યટન સ્થળ વચ્ચે એક દિવસની મુસાફરી પૂરી પાડવાનો છે. અન્ય ઓફર કારવા ટુરિઝમ કેરાવન કેરળ છે, જે પ્રવાસને રાજ્યના આંતરિક અને ગ્રામીણ અંતરિયાળ વિસ્તારોમાં લઈ જાય છે. તેમણે કહ્યું કે વિવિધ પ્રમોશનલ માધ્યમો થકી અમારું લક્ષ્ય માર્કેટ સુધી પહોંચવા માટે અમારી સતત અને નવીન પહેલોએ કેરળની અવશ્ય મુલાકાત લેવાના રૂપમાં સફળતાપૂર્વક સ્થાપિત કર્યું છે. આ ઉપરાંત MICE destination wedding, responsible tourism, adventure, wellness અને વધુ સાથે આગળ વધવામાં આવશે.